સુરત શહેરમાં કોરોનાના કહેર વચ્ચે ઓમિક્રોનના કેસો આવતા તંત્ર હરકતમાં આવી જવા પામ્યું છે. તે સુરતમાં રવિવારે વધુ એક ઓમિક્રોનનો કેસ આવતા આરોગ્ય વિભાગ દોડતું થવા પામ્યું છે અને આરોગ્ય કમિશનરે તમામ ઝોનના ડોક્ટરો સાથે મિટિંગ કરી કઈ રીતે કોરોના અને ઓમિક્રોનના કેસો કંટ્રોલમાં આવે તે અંગે કામગીરી કરવા પણ સૂચનો પ્રાપ્ત કર્યા છે. સુરતમાં ઓમિક્રોનના બે કેસ થતા પાલિકા સતર્ક બની જવા પામી છે. ઓમિક્રોન પોઝિટિવના સંપર્કમાં આવેલા તમામ ટેસ્ટિંગ કરાઈ રહ્યા છે. ગતરોજ કોરોનાના વધુ 6 કેસ નોંધાયા હતા. સંક્રમણને અટકાવવા માટે પાલિકા દ્વારા વેક્સિનેશન પર ભાર મુકાયો છે. વેક્સિનેશનના બે ડોઝ ન લેનારા પર પાલિકા દ્વારા આકરા પગલાં પણ લેવાઈ રહ્યા છે. વેક્સિનેશન ન લેનારને સરકારી ઇમારતોની બસમાં પણ પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. તો સુરતમાં ઓમિક્રોનના કેસોને લઈને આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી જવા પામ્યું છે. ઓમિક્રોનના કેસો વધતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનરે તમામ ઝોનના ડોક્ટરો સાથે મિટિંગ કરી હતી અને આવનારા દિવસોમાં સાવચેતી રાખવા અંગે મહત્વનો ચર્ચા પણ કરાઈ છે. સુરતમાં લોકો બેદરકારી દાખવી રહ્યા છે, જેથી પાલિકા દ્વારા હવે કડક અમલીકરણ કરાશે તેમ જણાવવામાં આવી રહ્યું છે.
એ બાબત ચોક્કસપણે કહી શકાય કે આગામી દિવસોમાં કોવિડના કેસો સંદર્ભે વધઘટ થવાની શક્યતા રહેલી છે, પણ સૌથી વધારે ચિંતાની બાબત જે કહી શકાય કે ઓમિક્રોન સંદર્ભે જે બાબતે કાળજી રાખવા બાબતે લોકોમાં જે નિરસતા જોવા મળી રહી છે તેના સંદર્ભે કોર્પોરેશન હવે ઘનિષ્ઠ પગલાં લઈ રહ્યું છે. વેક્સિનેશન સંદર્ભે કોર્પોરેશને ગત દિવસોમાં ઇન્સેન્ટિવ સ્કીમ ચાલુ કરીને પણ જેમ બને તેમ તેટલું સેકન્ડ ડોઝ બધાનો વેક્સિનનું પૂર્ણ થાય તે બાબતે ડ્રાઈવ ચાલુ કરી હતી. આગામી દિવસોમાં શાળા, ખાસ કરીને કોલેજોમાં પણ તમામે તમામ કેમ્પસ વેક્સિનેટ થાય તે માટેનું અભિયાન હાથ ધર્યું છે. પરંતુ સાથે સાથે સુરતના તમામે શહેરીજનોને મારી અપીલ છે કે તેઓ કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું, એટલે કે ખાસ કરીને માસ્ક પહેરવા સંદર્ભે ખાસ કાળજી રાખે. ઘરની બહાર નીકળે ત્યારે અવશ્ય માસ્ક પહેરીને જ નીકળે, બિનજરૂરી લોકસમૂહમાં ટોળામાં જવાનું ટાળે અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અમલ કરે અને સાથે સાથે સેનિટાઈઝરનો ઉપયોગ કરે તે અનિવાર્ય કરે, તે ખૂબ જ જરૂરી છે. કારણ કે આપણે સુરક્ષિત રહીશું તો આપણે આપણા પરિવારને અને સમાજને સુરક્ષિત રાખી શકીશું. આથી આપના માધ્યમથી મારા તમામ શહેરીજનોને અપીલ છે કે તેઓ કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનો અમલ કરે. સાથે સાથે અમારા સ્ટાફમાં પણ આનો કડક અમલ થાય તે સંદર્ભે આજે પણ વિવિધ ઝોનમાં તમામે તમામ હેલ્થ વર્કરોની બ્રીફિંગ મિટિંગો રાખવામાં આવી છે, જેઓને આ તમામ સંદર્ભે હાલમાં કોવિડ વેરિયન્ટની જે બાબત ચાલી રહી છે તે સંદર્ભે રાખવાની સતર્કતા સંદર્ભે તમામે તમામ હેલ્થ વર્કરોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
સુરતમાં કોરોના સાથે ઓમિક્રોનના કેસો પણ વધી રહ્યા છે અને બહારથી આવતા લોકોને 7 દિવસ ક્વોરન્ટાઇન રહ્યા બાદ રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.